અમારું દશામાનું ભજન ગમે તો અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય દશામાં. ગુલાબના ગોટા જેવા માં માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવા માં માં મને દર્શન આપો. જેવી શિયાળાની ઠંડી એવી દશામાની કંઠી. જેવી શિયાળાની ઠંડી એવી દશામાની કંઠી. કંઠીને પ્રેમથી પહેરો માં મને દર્શન આપો. કંઠીને પ્રેમથી પહેરો માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવા માં માં મને દર્શન આપો. જેવો ઉનાળાનો તડકો એવો દશામાનો પડછો. પડછાને પ્રણામ કરો માં મને દર્શન આપો. પડછાને પ્રણામ કરો માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવા માં માં મને દર્શન આપો. જેવો ચોમાસાનો વરસાદ એવો દશામાનો પ્રસાદ. જેવો ચોમાસાનો વરસાદ એવો દશામાનો પ્રસાદ. પ્રસાદને પ્રેમથી ખાઓ માં મને દર્શન આપો. પ્રસાદને પ્રેમથી ખાઓ માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવા માં માં મને દર્શન આપો. જેવી વાદળમાં વીજળી એવી દશામાની સાંડણી. જેવી વાદળમાં વીજળી એવી દશામાની સાંડણી. સાંડણીને પ્રણામ કરો માં મને દર્શન આપો. સાંડણીને પ્રણામ કરો માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવા માં માં મને દર્શન આપો. જેવો ગુલાબનો ગોટો એવો દશામાનો ફોટો. જેવો ગુલાબનો ગોટો એવો દશામાનો ફોટો. ફોટાને પ્રણામ કરો માં મને દર્શન આપો. ફોટાને પ્રણામ કરો માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવા માં માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવા માં માં મને દર્શન આપો. દશા માતની.